વરાછાના LH road પર બિલ્ડરના ઘરે આવેલા કિન્નરે માતાજીના દીવાના તેલ માટે રૂપિયા માંગ્યા બાદ બિલ્ડરની પત્ની અને પુત્રવધુને કેફી દ્રવ્યનું પાણી પીવડાવી બેહોશ કરી નાખ્યા હતા. ત્યારબાદ ઘરમાંથી દાગીના, રોકડા મળી કુલ 1,42,000થી વધુની ચોરી કરી નાસી છૂટ્યા છે. આ બનાવ લઈને પોલીસ ફરિયાદ થવા પામી છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ LH road ખાતેના પ્રભુદર્શન સોસાયટીમાં પ્રકાશભાઈ ઝવેરભાઈ પરિવાર સાથે રહે છે. તે વિવાહિત સાથે બિલ્ડર છે. રવિવારે સવારે તેમના પત્ની વિલાસબેન અને પુત્રવધુ રીતિકાબેન ઘરે એકલા હતા. સવારે 11 વાગે તેમના ઘરે એક કિન્નર આવ્યો હતો. કિન્નરે વિલાસબેને માતાજીના દીવાના તેલ માટે 21,880 રૂપિયાની માંગણી કરી હતી. વિલાસબેને રૂપિયા નથી હોવાનું કહીને 1.25 કિલો ઘી આપવાની વાત કરી હતી. કિન્નરે જણાવ્યું હતું કે આવો મોટો બંગલો છે અને ઘરે પૈસા નથી. બાદમાં કિન્નરે પાણી માંગતા વિલાસબેને રસોડામાં જઈને એક ગ્લાસ પાણી લાવીને આપ્યું હતું. કિન્નરે થોડું પાણી પીને થોડું પાણી ગ્લાસમાં રાખ્યું હતું. ત્યારબાદ કિન્નરે એક ગ્લાસમાં કંકુ અને ચોખાવાળું પાણી માંગતા વિલાસબેન રસોડામાં જઈને કંકુ ચોખાવાળું પાણી લઈને આવ્યા હતા. ત્યારબાદ કિન્નરે પહેલા ગ્લાસનું વધેલું પાણી વિલાસબેન અને રીતિકાબેનના હથેળીમાં આપીને માતાજીનું નામ લઈને તે પાણી પીવાનું કહ્યું હતું. કિન્નરના કહ્યા મુજબ વિલાસબેન અને રીતિકાબેને પાણી પી જવા પામ્યા હતા. કિન્નર તે પાણીમાં ઘેનવાળો પદાર્થ મિક્સ કરેલો હોવાથી સાસુ પુત્રવધુ બંને બેહોશ થઈ જવા પામ્યા હતા. થોડા સમયમાં હોશમાં આવતા ઘરમાં સામાન વેરવિખેર પડેલો દેખાયો હતો. કિન્નરે બંનેને બેહોશ કરીને ઘરમાંથી સોનાના દાગીના, રોકડા 2100 મળી કુલ 1,42,000થી વધુની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા છે. હા તો બનાવ લઈને વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આમ હવે તમારા ઘરે જો કિન્નર આવે તો ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.